ભાઈ, નાના મોટા પ્રસંગ એટલે કે ચાંદલા, ચુંદડી, શ્રીમત કે કોઈના વાસ્તુમાં જવું છે, કોઈની ઘરે ચા પાણી પીવામાં, સગાઈમાં જવું છે, તો જો તમે હેવી બજેટની સાડી નથી પહેરવા માંગતા અને કોઈ દે ફેશન ન જાય એવી સાડી જોઈએ છે ને, તો તમારી સમક્ષ એકદમ પ્યોર સુરતી સિલ્ક પ્રિન્ટેડ પટોળું. પ્રિન્ટેડ પણ કઈ ટાઈપનું? આખું દોરાથી કરેલું ભાઈ વર્ક આવશે. આમ તમે જુઓ, એકદમ યુનિક ધાગાનું કરેલું વર્ક છે. પ્રિન્ટ વગરની સારામાં સારી વસ્તુ, ચાર પટ્ટા પલ્લુમાં એકદમ યુનિક કોન્સેપ્ટનું પટોળું ભાઈ તમારી સમક્ષ આજે અમે લઈને આવ્યા છીએ. એકદમ અદ્ભુત આર્ટિકલ રહેવાનો છે ભાઈ. જેમને બી ઓર્ડર કરવો છે ને, ડિસ્પ્લે ઉપર અમારો નંબર આપેલો છે. આના ફોટા જોઈએ છે તો પણ તમે અમને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો કે ભાઈ, આ ડિઝાઇનના ફોટા મોકલો, તો તમને ફોટા મળી જવાના છે. અને બ્લાઉઝ પીસની વાત કરીએ તો આખું પ્લેન બ્લાઉઝ મળી જવાનું છે અને સ્લીવનો બેલ્ટ તમને બ્રોડ મળી જવાનો છે. કલર ઓપ્શન એટલા જ અદ્ભુત રહેવાના છે. ટોટલ પાંચ કલરનું મેચિંગ બનાવેલું છે ભાઈ. જેમને બી ઓર્ડર કરવો છે ફટાફટ કરી દેજો. આ તમે જો, અત્યારનો નાની ઉંમરની બહેનોનો સ્પેશિયલ પર્પલ કલર, એક આવશે વાઇન, અત્યારનો સુપર હિટ ચાંદલા ચુંદડી શ્રીમતમાં ચાલે એ ટાઈપનો ગ્રીન અને લાસ્ટમાં આવશે રાણી કલર. ભાઈ, આવું જવું નવું કલેક્શન છે ને કુમુદ સાડી તમારી માટે પહેલા લઈને આવે છે. તો અમારી આઈડીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you.